તે ઉદાસ થઈને ભરતજીની માતા કૈકેયી પાસે ગઈ. રાણી કૈકેયીએ હસીને કહ્યું, તું ઉદાસ કેમ છે? મંથરા કશો ઉત્તર નથી આપતી, કેવળ લાંબો શ્વાસ લઈને નિશાસો નાખી રહી છે અને ત્રિયા ચરિત્ર કરીને આંસુ સારી રહી છે. રાણી હસીને કહેવા લાગી કે તારા ગાલ મોટા છે, તું વધારે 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 વધારી વધારીને કહેનારી છે. મારું મન કહે છે કે લક્ષ્મણજીએ તને કંઈક શિક્ષા કરી છે, ત્યારે પણ તે મહાપાપીણી દાસી કંઈ પણ નથી બોલતી. એવા લાંબા શ્વાસ છોડી નિશાસા નાખી રહી છે જાણે કાળી નાગણ ફૂફાડો મારી રહી હોય. ત્યારે રાણીએ બીને કહ્યું, અરે કહેતી કેમ નથી? શ્રી રામચંદ્રજી, રાજા લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન કુશળ તો છે? આ સાંભળી કુબડી મંથરાના હૃદયમાં ઘણી જ પીડા ઉપજી. તે કહેવા લાગી, હે માઈ, મને કોઈ કેમ શિક્ષા આપશે અને હું કોનું બળ પામીને બોલકી થઈશ? વધારે વધારીને બોલીશ. શ્રી રામચંદ્રજીને છોડીને આજ બીજા કોની કુશળતા છે? આજે કૌશલ્યાને વિધાતા બહુ જમણે અનુકૂળ થયા છે. આ જોઈને એમના હૃદયમાં ગર્વ સમાતો નથી. આપ સ્વયં જઈને સર્વ શોભ કેમ નથી નિહાળી લેતા, જેને જોઈને મારા મનમાં શોભ થયો છે? આપનો પુત્ર પરદેશમાં છે, તેની તમને કોઈ ચિંતા નથી. આપ તો એમ જ જાણો છો કે સ્વામી અમારા વશમાં છે. આપને તો મખમલી પલંગ પર પડ્યા પડ્યા ઊંઘ લેવાનું ઘણું પ્રિય લાગે છે. રાજાની કપટભરી ચતુરાઈ આપ નથી જાણતા. મંથરાના પ્રિય વચન સાંભળીને, પરંતુ તેને મનની મેલી જાણીને રાણી વાંકા વળી ધમકાવતા બોલ્યા, બસ હવે ચૂપ રહે ઘર ફોડનારી ક્યાંયની. જો ફરી ક્યારે આમ કહ્યું તો તારી જીભ પકડીને ખેંચી કઢાવી નાખીશ. કાણા, લંગડા, કુબડાને કુટિલ અને કુચાલી પ્રપંચી જાણવા જોઈએ, તેમાં પણ સ્ત્રી અને ખાસ કરીને દાસી. આટલું કહીને ભરતજીના માતા કૈકેયી મલકાઈ ઉઠ્યા અને પછી બોલ્યા, હે પ્રિય વચન કહેનારી મંથરા, મેં તને આ શીખ આપી છે, શિક્ષા માટે આટલી વાત કહી છે. મને તારા પર સ્વપ્નમાં પણ ક્રોધ નથી. સુંદર મંગળદાયક શુભ દિન એ જ હશે જે દિવસે તારું કહેવું સત્ય થશે, અર્થાત શ્રી રામચંદ્રજી રાજતિલક થશે. મોટો ભાઈ સ્વામીને નાનો ભાઈ સેવક હોય છે. આ સૂર્યવંશની સુહામણી રીતિ જ છે. જો ખરેખર કાલે જ શ્રી રામચંદ્રજીનું તિલક છે તો હે સખી, તારા મનને ગમે તે જ વસ્તુ માંગી લે, હું આપીશ. રામને સહજ સ્વભાવથી જ સર્વે માતાઓ કૌશલ્યાની જેમ જ પ્રિય છે. મારા પર તો તે વિશેષ પ્રેમ રાખે છે. મેં તેમની પ્રીતિની પરીક્ષા કરીને જાણી લીધું છે. જો વિધાતા કૃપા કરીને જન્મ આપે તો આજ પણ આપે કે શ્રી રામચંદ્રજી પુત્ર અને સીતા વહુ હોય. શ્રીરામ મને પ્રાણોથી અધિક પ્રિય છે. તેમના તિલકની વાત સાંભળીને તને શોભ કેવો? તને ભરતના સોગંદ છે, છળ કપટ છોડીને સાચે સાચું કહે. તું હર્ષના સમયે વિષાદ કરી રહી છે, મને એનું કારણ સંભળાવ.
મંથરાએ કહ્યું, બધી આશાઓ તો એક જ વાર કહેવામાં પૂરી થઈ ગઈ. હવે તો બીજી જીભ લગાડીને કંઈક કહીશ. મારું અભાગ્યું કપાળ તો ફોડવા યોગ્ય જ છે, જેને લીધે સારી વાત કહેવા છતાંય આપને દુઃખ થયું. જો ખોટી સાચી વાતો બનાવીને કહીએ છીએ તો હે માઈ, તે જ તમને પ્રિય છે અને હું કડવી લાગું છું. હવે તો હું પણ તમને ગમતી મુખ દેખી કહ્યા કરીશ, નહીં તો દિન રાત ચૂપ રહીશ. વિધાતાએ કુરૂપ બનાવીને મને પરતંત્ર કરી, બીજાનો શો દોષ? જેવું વાવો તેવું લણો, આપ્યું છે તેવું પામો છો. કોઈ પણ રાજા થાય, અમને શું નુકસાન થવાનું છે? પણ તમે વિચારો કે તમે દાસી સિવાય રાણી રહી શકશો? મારો સ્વભાવ તો બાળવા યોગ્ય જ છે, છતાંય તમારું અહિત મારાથી જોવાતું નથી એટલે કંઈક વાત કહી દીધી. પણ હે દેવી, મારી મોટી ભૂલ થઈ, ક્ષમા કરો. આધાર રહિત અસ્થિર બુદ્ધિની સ્ત્રી અને દેવતાઓની માયાને વશ હોવાને લીધે રહસ્યપૂર્ણ કપટભર્યા પ્રિય વચનોને સાંભળીને રાણી કૈકેયીએ વેરી મંથરાને પોતાના સુહૃદ જાણીને તેનો વિશ્વાસ કરી લીધો. વારંવાર રાણી તેને આદરની સાથે પૂછી રહી છે. જાણે ભીલડીના ગાનથી હરણી મોહિત થઈ ગઈ હોય, જેવું ભાવિ થનારું છે તેવી જ બુદ્ધિ પણ ફરી ગઈ. દાસી પોતાનો દાવ લાગ્યો જાણીને હરખાઈ ઉઠી. તમે પૂછો છો પણ હું કહેતા ડરું છું, કેમ કે તમે પહેલાં જ મારું નામ ઘરફોડી રાખી દીધું છે. ઘણી રીતે ઘડી છોલીને ખૂબ વિશ્વાસ જમાવીને પછી તે અયોધ્યાની સાડાસાતી શનિની 7.5 વર્ષની અનિષ્ટકારિણી દશારૂપી મંથરા બોલી, હે રાણી, તમે જે કહ્યું કે મને સીતારામ પ્રિય છે અને રામને તમે પ્રિય છો, તો આ વાત સાચી છે, પરંતુ આ વાત અગાઉની હતી. તે દિવસ હવે વીતી ગયા. સમય ફરી જવાથી મિત્ર પણ શત્રુ થઈ જાય છે. સૂર્ય કમળના કુળનું પાલન કરનારો છે, પણ જળ વિના એ સૂર્ય તેમને કમળોને બાળીને ભસ્મ કરી દે છે. સૌખ્ય કૌશલ્યા તમારું મૂળ ઉખેડવા ઈચ્છે છે, માટે ઉપાયરૂપી શ્રેષ્ઠ વાડ લગાવી એને રૂંધી નાખો, પોતાને સુરક્ષિત કરી લો. તમને તમારા સૌભાગ્યના બળ પર કોઈ ચિંતા જ નથી. રાજાને પોતાના વશમાં જાણો, પરંતુ રાજા મનના મેલા અને મોંના મીઠા છે અને આપનો સીધો સરળ સ્વભાવ છે. આપ કપટ ચતુરાઈ જાણતા જ નથી. રામના માતા કૌશલ્યા ઘણા ચતુર અને ગંભીર છે. તેમનો તાગ કોઈ નથી પામતું. તેણે લાગ જોઈને પોતાની વાત સાધી લીધી. રાજાએ ભરતજીને મોસાળ મોકલી દીધો. તેમાં બસ રામના માતાની જ સલાહ છે એમ આપ સમજો. કૌશલ્યા સમજે છે કે બીજી બધી સૌખ્યો તો મારી સેવા સારી રીતે કરે છે, એક ભરતના મા પતિના બળે ગર્વિત રહે છે. એટલે જ હે માઈ, કૌશલ્યાને તમે ઘણા ખટકી રહ્યા છો, પરંતુ તે કપટ કરવામાં ચતુર છે એટલે એમને હૃદયના ભાવ જાણવામાં આવતા જ નથી. રાજાનો તમારી ઉપર વિશેષ પ્રેમ છે. કૌશલ્યા શોકના સ્વભાવથી તેને જોઈ શકતા નથી, એટલે તેમણે જાળ રચીને રાજાને પોતાને વશ કરીને ભરતની અનુપસ્થિતિમાં રામના રાજતિલક માટે મુહૂર્ત નક્કી કરાવી લીધું.
રામનો તિલક થાય એ કુળ રઘુકુળને ઉચિત જ છે અને આ વાત બધાને ગમે છે અને મને તો ઘણી સારી લાગે છે, પરંતુ મને તો આગળની વાત વિચારીને બીક લાગે છે. દેવ વિપરીત બનીને તેનું ફળ તેને કૌશલ્યાને જ આપે. આ રીતે કરોડો પ્રપંચપૂર્ણ વાતો ઘડી છોલીને મંથરાએ કૈકેયીને ઊંધું છતું સમજાવી દીધું અને સેંકડો શોક્યોની વાર્તાઓ એ રીતે બનાવી બનાવીને કહી કે જેથી વિરોધ વધે. ભાવિવશ કૈકેયીના મનમાં વિશ્વાસ બેસી ગયો. વળી રાણી સોગંદ આપીને પૂછવા લાગ્યા ત્યારે મંથરા બોલી, શું પૂછો છો? તમે હજી નથી સમજ્યા? પોતાના સારા નરસાનો અથવા મિત્ર શત્રુને તો પશુ પણ ઓળખી લે છે. આખું પખવાડિયું વીતી ગયું સામાન સજાવતા અને તમે સમાચાર આજે મારી પાસેથી જાણ્યા. હું તમારા રાજ્યમાં આશ્રયમાં ખાઉં પહેરું છું એટલે હું સત્ય કહેવામાં મને કોઈ પણ દોષ નથી. જો હું કંઈ બનાવીને જૂઠું કહેતી હોઈશ તો વિધાતા મને દંડ આપશે. જો કાલે રામનું રાજતિલક થઈ ગયું તો સમજી રાખજો કે વિધાતાએ તમારા માટે વિપત્તિનું બી વાવી દીધું. હું આ વાત લીટી દોરીને બળપૂર્વક કહું છું. હે ભામિની, તમે તો હવે દૂધની માખી થઈ ગયા. જેમ દૂધમાં પડેલ માખીને લોકો કાઢીને ફેંકી દે છે તેવી જ રીતે તમને પણ લોકો ઘરની બહાર કાઢી મૂકશે. જો પુત્ર સહિત કૌશલ્યાની ચાકરી કરશો તો ઘરમાં રહી શકશો, અન્યથા ઘરમાં રહેવાનો બીજો કોઈ ઉપાય નથી. કદ્રુએ વિનીતાને દુઃખ આપ્યું હતું, તમને કૌશલ્યા આપશે. ભરત કારાગારનું સેવન કરશે, જેલની હવા ખાશે અને લક્ષ્મણ રામના નાયબ સહકારી બનશે. કૈકેયી મંથરાની કડવી વાણી સાંભળીને જ ડરીને સુકાઈ ગઈ. કશું બોલી શકતી નથી. શરીરે પરસેવો છૂટી ગયો અને તે કેળની જેમ કંપવા લાગી. પછી કુબડી મંથરાએ પોતાની જીભ દાંત તળે દબાવી. એને ભય લાગ્યો કે ક્યાંક ભવિષ્યનું અત્યંત બિહામણું ચિત્ર સાંભળીને કૈકેયીના હૃદયની ગતિ ન રોકાઈ જાય, જેથી ઊલટું બધું જ કામ બગડી જાય.